ક્ષત્રિય સમાજ માંગણી કરી રહ્યો છે, તેની ટિકિટ કાપો. મારે સમગ્ર ગુજરાતની જનતાને કહેવું છે કે સવાલ ક્ષત્રિય સમાજની બેન દીકરીને માતાનો નથી, સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતની બેન દીકરીને માતાનો સવાલ છે. આની ટિકિટ કપાવી જોઈએ નહીં, આનું રાજકારણમાંથી કાયમ માટે પત્તું કપાઈ જવું જોઈએ. છ વર્ષ માટે સસ્પેન્ડ કરો, ચલો દાખલો બેસાડો તો સમાજમાં મેસેજ જાય કે કોઈ પણ પાર્ટીનો નેતા હોય એ સ્ત્રીઓ માટે આવા શબ્દોનો પ્રયોગ નહીં કરી શકે. દાખલો સેટ કરો એવી માંગણી હું કાકોશીની ધરતી પરથી કરું છું. ક્ષત્રિય સમાજ માંગણી કરી રહ્યો છે, તેની ટિકિટ કાપો. મારે સમગ્ર ગુજરાતની જનતાને કહેવું છે કે સવાલ ક્ષત્રિય સમાજની બેન દીકરીને માતાનો નથી, સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતની બેન દીકરીને માતાનો સવાલ છે. આની ટિકિટ કપાવી જોઈએ નહીં, આનું રાજકારણમાંથી કાયમ માટે પત્તું કપાઈ જવું જોઈએ. છ વર્ષ માટે સસ્પેન્ડ કરો, ચલો દાખલો બેસાડો તો સમાજમાં મેસેજ જાય કે કોઈ પણ પાર્ટીનો નેતા હોય એ સ્ત્રીઓ માટે આવા શબ્દોનો પ્રયોગ નહીં કરી શકે. દાખલો સેટ કરો એવી માંગણી હું કાકોશીની ધરતી પરથી કરું છું. ક્ષત્રિય સમાજ માંગણી કરી રહ્યો છે, તેની ટિકિટ કાપો. મારે સમગ્ર ગુજરાતની જનતાને કહેવું છે કે સવાલ ક્ષત્રિય સમાજની બેન દીકરીને માતાનો નથી, સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતની બેન દીકરીને માતાનો સવાલ છે. આની ટિકિટ કપાવી જોઈએ નહીં, આનું રાજકારણમાંથી કાયમ માટે પત્તું કપાઈ જવું જોઈએ. છ વર્ષ માટે સસ્પેન્ડ કરો, ચલો દાખલો બેસાડો તો સમાજમાં મેસેજ જાય કે કોઈ પણ પાર્ટીનો નેતા હોય એ સ્ત્રીઓ માટે આવા શબ્દોનો પ્રયોગ નહીં કરી શકે. દાખલો સેટ કરો એવી માંગણી હું કાકોશીની ધરતી પરથી કરું છું. ક્ષત્રિય સમાજ માંગણી કરી રહ્યો છે, તેની ટિકિટ કાપો. મારે સમગ્ર ગુજરાતની જનતાને કહેવું છે કે સવાલ ક્ષત્રિય સમાજની બેન દીકરીને માતાનો નથી, સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતની બેન દીકરીને માતાનો સવાલ છે. આની ટિકિટ કપાવી જોઈએ નહીં, આનું રાજકારણમાંથી કાયમ માટે પત્તું કપાઈ જવું જોઈએ. છ વર્ષ માટે સસ્પેન્ડ કરો, ચલો દાખલો બેસાડો તો સમાજમાં મેસેજ જાય કે કોઈ પણ પાર્ટીનો નેતા હોય એ સ્ત્રીઓ માટે આવા શબ્દોનો પ્રયોગ નહીં કરી શકે. દાખલો સેટ કરો એવી માંગણી હું કાકોશીની ધરતી પરથી કરું છું.